સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉના, ગીર ગઢડા તાલુકાના ગામોમાં ખેડૂતોએ પાક નુકસાન સર્વેનો બહિષ્કાર કર્યો છે. સંપૂર્ણ સર્વે અથવા સીધી સહાયની માંગ સાથે ગ્રામજનોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો. ઉના, ગીર ગઢડા તાલુકાના ગુંદાળા, કાજરડી, બોડીદર, સુલતાનપુર, શા ડેસર સહિતના ગામોમાં કમોસમી વરસાદથી થયેલા વ્યાપક નુકસાન બાદ ખેડૂતોએ પાક નુકસાન સર્વેનો બહિષ્કાર કર્યો છે. ત્યારે આજે ગામમાં સર્વેની કામગીરી થવાની હતી, પરંતુ ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરી ખાતે એકઠા થઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સર્વેને બદલે સીધી સહાય અથવા દેવું માફ કરવાની પણ માંગ કરી રહ્યા છે ખેડૂતો. ખેડૂતોની મુખ્ય માંગણી છે કે સર્વે સંપૂર્ણ થવો જોઈએ, જેમાં પાથરા તણાઈ ગયા હોય અને મગફળી, કપાસ અને શાકભાજી જેવા ઊભા પાકને થયેલા નુકસાનનો પણ સમાવેશ થાય. તેમણે સર્વેને બદલે સીધી સહાય આપવા અથવા દેવું માફ કરવાની પણ માંગ કરી હતી.
સહાય એ અમે એનો બહિષ્કાર કરીએ છીએ. એનું કારણ કે આખા ગામમાં નુકસાન છે. ઘઉં, ઓલા ચારો, બધું માલનો વયો ગયો છે અને બધી વસ્તુ અમારી તણાઈ ગઈ છે, એટલે અમે આખું ગામ બહિષ્કાર, આ જે સરકારે પરિપત્ર બહાર પાડ્યો એ અમે બહિષ્કાર એનું કરીએ છીએ. અમારે મળે તો બધાને મળે, નકર અમારે એકને નથી જોતું.
ગામનું નામ બોલો પાછું.
ગામ ગુંદાળા, તાલુકો ઉના, જિલ્લો સોમનાથ. કપાસ, માંડવી, સોયાબીનનું વાવેતર બધાએ કરેલું છે, સંપૂર્ણ ફેલ ગયું અને અત્યારે હજી સુધી પણ ખેતરોમાં ગળાતું નથી. સો એ સો ટકા નુકસાન છે અમારે. તમામ ખેડૂત ભાઈઓ અમે આ પંચાયત ઓફિસે ભેગા થયા, સરપંચ આશિષે, અને આ અમે બહિષ્કાર કરીએ છીએ.
આ સર્વેનો બહિષ્કાર કરીએ, અમને યોગ્ય નથી,
અમને આ યોગ્ય નથી. સરકાર છે એ મા બાપ છે, આનું કંઈક નિર્ણય કરે અને બધા આખા ગામના ખેડૂતને લાભ મળે એ પ્રમાણે નિર્ણય લે.
ઉના તાલુકાનું નાટેજ ગામ, સરપંચના પ્રતિનિધિ. અમારા ગામમાં વરસાદ કમોસમી વરસાદના કારણે સોએ સો ટકા નુકસાની થઈ ગયેલી છે. એટલે અમારા ગામના ખેડૂતની માગણી બધાને એવી છે કે પેકેજ જાહેર કરવા સરકારશ્રીને નમ્ર વિનંતી છે. અને ખરેખર વરસાદ થયો એટલે ખેતીનો પાક સોએ સો ટકા નુકસાન, મગફળી, સોયાબીન, એ કપાસ, ડુંગળી, શાકભાજી બધાનું નુકસાન થઈ ગયેલું છે. એટલે જેથી કરીને સરકાર સો સો ટકા પેકેજ જાહેર કરે એ મારી ગામ વતી માગણી કરીએ છીએ.
સુભાષભાઈ બાલુભાઈ વાળા, બોડીદર ગ્રામ પંચાયતના ઉપસરપંચ.
સુભાષભાઈ, શું છે સર્વે કરવાનું આવ્યું, તમે બહિષ્કાર કર્યો છે, બાબત શું છે?
સર્વે કરવામાં આવેલ છે, એમાં દરેક ખેડૂતોને સો સો ટકા નુકસાની છે. તો બધા ખેડૂતોની અમારી માગણી એવી છે કે બધા તમામ ખેડૂતોની સર્વે કરે ને તમામ ખેડૂતોને સર્વે કરીને જે સહાય મળવા પાત્ર થાય એ તમામ ખેડૂતોને આપે.
તો અધિકારી એમ કે તમામ સર્વે થશે તો પછી બહિષ્કારનો મતલબ શું?
તમામ સર્વે અત્યારે છે આગળ.
તમામ એ એ લોકો અધિકારી તરીકે એવું કહે છે કે ભાઈ જેને પાથરા છે, મગફળી પડી છે ખેતરમાં, મગફળી ઊભી છે, એનું જ સર્વે કરવાનું છે. અમે એ બાબતથી બહિષ્કાર કર્યો છે. ગામ ગામના તમામ લોકોને સો સો ટકા નુકસાન છે અને સો સો ટકા વળતર મળે.
અબ્દુલ ઘાંચી સાથે CHAKRAWAT NEWS, Una.